Hello friends, welcome to Super Saheliya. અડધો કપ જેટલો જુવારનો લોટ લીધો છે. આજે એના રોટલા બનાવવાના છે એક નવી રીતે. જેટલો લોટ લીધો હોય એટલું જ પાણી લેવાનું અને એક ચમચી જેટલો ઘઉંનો લોટ. અડધો કપ જેટલો જુવારનો લોટ હોય તો એક મોટી ચમચી ભરીને મેઝરિંગ સ્પૂનની ચમચી ઘઉંનો લોટ મિક્સ કરી દેવાનો છે. પાણીમાં સરખી રીતે આ રીતે બિલકુલ લમ્સ ના રહે એ રીતે એને મિક્સ કરવાનો છે. સાથે સાથે થોડું મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે. અહીંયા મેં 5 ચમચી કરતાં થોડું વધારે એવું મીઠું એડ કરી લીધું છે. મીઠું પણ સરખી રીતે એમાં મિક્સ કરી લઈશું. હવે તપેલી ગેસ પર મૂકી દઈશું. આ મિશ્રણ તપેલીમાં એડ કરી દઈશું. ગેસ ચાલુ કરી દઈશું. થોડું હુંફાળું થાય ત્યાં સુધી એને ગરમ કરીશું. આ રીતે થોડું જાડું પણ થઈ જશે અને થોડું હુંફાળું પણ થઈ જશે. થોડું આ રીતે બબલ જેવું દેખાય એટલે ગેસ બંધ કરી દેવાનો છે. મિશ્રણને થોડુંક ઠંડુ પડે એની રાહ જોવાની છે. હાથ આપણો નાખી શકાય એવું ઠંડુ થાય પછી આપણે આ રીતે એડ કરી લઈશું જુવારના લોટમાં. બસ પછી આ બધું જ સરખી રીતે મિક્સ કરી દેવાનું છે અને એને ખૂબ જ મસળવાનું છે. આ રીતે લોટ બાંધતી વખતે મસળતા જઈશું અને સરખી રીતે એને મિક્સ કરતા જઈશું. આ રીતે ફ્રેન્ડ્સ, તમે જુવારના રોટલા બનાવશો તો સરખી રીતે વણી પણ શકાશે, વણતા વણતા ભાગી નહીં જાય. જે લોકો નવા નવા શીખી રહ્યા છે જુવારના રોટલા બનાવવાના એ આ રીતે બનાવશે તો બહુ સરસ બનશે. અત્યારે મિલેટનું પ્રમાણ બધાએ જ પોતાના ડાયટમાં વધારી દીધું છે અને હવે ઉનાળો જ્યારે શરૂ થઈ રહ્યો છે ત્યારે આપણે જુવારનો ઉપયોગ પણ વધારી દેવો જોઈએ. તો આ રીતે જુવારના રોટલા બનાવી શકો છો. લોટ આપણો તૈયાર થઈ ગયો છે. હવે બીજી બાજુ આપણે આરની લઈ લઈશું અને એક સરખા લોટના 4 ભાગ કરી લઈશું. 4 રોટલા બનાવીશું. વધારે પાતળી વણો તો રોટલી સરસ બને અને થોડાક જાડા રાખીએ તો રોટલા. આ રીતે હવે આપણે થોડું ચોખાના અટામણથી હળવા હાથે એકદમ વણવાનું છે. વણતી વખતે બિલકુલ પ્રેશર નથી આપવાનું, એકદમ હળવા હાથે જેટલું સરસ તમારે પાતળો કે જાડો રાખવો હોય એ રીતે વણી લેવાનું છે. ગરમ થયેલી તવીમાં એને શેકી લઈશું. તવીની ઉપર જ આપણે એને શેકવાનો છે. તો આ રીતે ગરમ થયેલી તવીમાં એક પડખું થોડું થાય પછી એને પલટાવવાનું છે. થોડુંક બબલ્સ એક બે દેખાય એટલે એને થોડું કૂણું જ પલટાવી લઈશું. એ દરમિયાનમાં આપણે બીજો રોટલો પણ બાજુમાં વણતા જઈશું.
હવે આપણે એને પલટાવી બીજી બાજુ થોડી વધારે સરસ ગુલાબી થાય ત્યાં સુધી થવા દઈશું. એક બાજુનું પડખું થોડું કૂણું રાખવાનું છે, પણ બીજી બાજુનું પડખું સરસ ઘેરું ગુલાબી કલરનું થાય ત્યાં સુધી એને થવા દેવાનું છે. મીડિયમ ગેસ કરી દઈશું. બીજી બાજુ થોડી ગુલાબી કલરની થાય એટલે આપણે તવી ઉપર જ એને ફૂલાવીને શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે જુવારના રોટલા નવા નવા જે શીખી રહ્યા છે એના માટે આ બેસ્ટ છે. બાઇન્ડિંગ માટે મેં અહીંયા જે ઘઉંનો લોટનો ઉપયોગ કર્યો હતો એના બદલે તમે ચોખાનો લોટનો ઉપયોગ પણ કરી શકો છો. તો આ રીતે સરસ ફૂલે પણ છે અને કલાડી ઉપર પણ તમે બનાવી શકો. મેં લોખંડની તવીમાં બનાવ્યા છે. રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. ઘી લગાડીને આ રોટલો તમે શાક સાથે ખાઈ શકો છો. આ રીતે આપણે બધા જ રોટલા, એટલે કે ટૂંકમાં 4 રોટલા છે, બનાવી લઈશું. તો ફ્રેન્ડ, સુપર સહેલિયા ઉપર તમને આવી બેઝિક રેસીપી જે આપણે રૂટીનમાં બનાવી શકીએ, જે નવું નવું રસોઈ શીખી રહ્યા છે એના માટે ઘણા બધા જુદા જુદી ટાઈપના ગુજરાતી શાકની રેસીપી જોવા મળશે. ખમણ, ખીચું, હાંડવો, ઢોકળા, ખાંડવી, આ બધી ગુજરાતી આઇટમ્સ કે જે નવા નવા શીખતા હોય એ પણ એકદમ સરસ પરફેક્ટ રીતે બનાવી શકે. તો જુઓ, આ રીતે રોટલા આપણે બધા બનાવીને તૈયાર કરી લઈશું. આ રોટલા આપણે આજે શાક સાથે પીરસવાના છે અને ડિનરમાં ખાસ કરીને મિલેટ જ ખાવી જોઈએ. તો આ રીતે જુવાર છે, જુવાર બાજરી મિક્સ છે, મિક્સ ધાન્ય ભેગો કરીને લોટ બનાવી અને એના પણ રોટલા તમે આ રીતે બનાવી શકો છો. Thank you for watching Super Saheliya.